સુરતના સરોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા. સ્ટેટ વિજિલન્સે દારૂના અડ્ડા પર રેડ કરતા બેદરકારી સામે આવી હતી. સુરતના સરોલી પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સ્ટેટ વિજિલન્સની ટીમે અહીં ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા બાદ તેમને સસ્પેન્ડ કરી દેવાયા હતા. સુરતમાં વિજિલન્સ વિભાગે અહીં ગેરકાયદેસર ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા, પરંતુ આ વિસ્તારમાં સરોલી પોલીસ સ્ટેશનની હદમાં આવતો હોવા છતાં સરોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એ દેસાઈએ આંખ આડા કાન કરી અને બેદરકારી દાખવી હોવાનું પ્રાથમિક તપાસમાં જણાયું હતું, જેને પગલે સુરતના પોલીસ કમિશનરે પીઆઈ એસ એ દેસાઈને સસ્પેન્ડ કરી દીધા છે.